નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ news Gujarat. તો જોઈએ આજના મહત્વના સમાચાર મહેસાણાથી બ્યુરો ચીફ અર્જુનસિંહ ઠાકોર સાથે. મહેસાણા બાલિયાસણ ગામના યુવાનો પ્લાસ્ટિક દોરીએ લીધો છે. મહેસાણા તાલુકાના બાલિયાસણ ગામના પચીસ વર્ષીય યુવાન ઠાકોર મહેશજી પ્રતાપજી તેમની પત્ની સાથે બાલિયાસણથી આંબલિયાસણ રેલવે સ્ટેશન ઓવરબ્રિજ પરથી બાઇક લઈ અને પસાર થઈ રહ્યા હતા, ત્યારે અચાનક ગળાના ભાગે પતંગની પ્લાસ્ટિક દોરી ફસાઈ જવા પામી હતી. આ દોરીને કારણે તેમનું ગળું કપાઈ જવા પામ્યું હતું, જેના કારણે ઘટના સ્થળ પર લોહીનું ખાબોચિયું ભરાઈ જવા પામ્યું હતું. તેઓને તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં સારવાર શક્ય નહીં હોવાથી અન્ય હોસ્પિટલ ખસેડવામાં આવી. તે પહેલા તેમનું મોત નીપજ્યું હતું. ત્યાંથી લાંધણજ સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી મૃતદેહને બાલિયાસણ ગામે લાવવામાં આવ્યો હતો. ઠાકોર મહેશજી પોતાના માતા પિતાનો એકનો એક વહાલ સોયો દીકરો હતો. આ બનાવથી પોતાના પરિવાર પર દુઃખના ડુંગર તૂટી પડ્યા હતા અને બાલિયાસણ ગ્રામજનોમાં ઘેરો શોક છવાઈ જવા પામ્યો હતો. રાજ્યમાં આવી પ્લાસ્ટિક દોરીથી બનતી ઘટનાઓ રોકવા સરકારે દોરીના વપરાશ પર પ્રતિબંધ કર્યો હોવા છતાં લોકો જાગૃત બન્યા નથી. જ્યારે લોકોને પોતાના ઘરે આ પ્રકારની ઘટના બને ત્યારે જ ખબર પડતી હોય છે. આંબલિયાસણ વિસ્તારમાં આ દુઃખની ઘટનાના સમાચાર વાયુવેગે પ્રસરતા વિસ્તારના લોકો આવી દોરીનો બહિષ્કાર કરવા આક્રોશ સાથે દુઃખની લાગણી વ્યક્ત કરી રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ news Gujarat, રમેશ સત્યની સાથે.